ભાદરવી પૂનમ એટલે અંબાજીનો સૌથી મોટો મેળો ગણવામાં આવે છે. પ્રાચીન કાળથી ચાલી આવતી પરંપરા આજે પણ અકબંધ છે. ત્યારે સાબરકાંઠા જિલ્લાના અંબાજીના મુખ્ય માર્ગ એટલે કે ઈડર રોડ પર આવેલ વકતાપુર પાસે જયમાડી સેવા કેમ્પ દ્વારા આજે આ કેમ્પનું ઉદ્ઘાટન કરવામાં આવ્યું હતું. કેમ્પના આગેવાનોએ જણાવ્યા પ્રમાણે આ કેમ્પ આવનારા 9 દિવસ સુધી રાત દિવસ ચાલુ રહેશે, જેમાં ચા નાસ્તો, સવાર બપોર સાંજ જમવાનું, ગરમ પાણીની સુવિધા, મિનરલ વોટર, પાણી પીવાની સુવિધા, મેડિકલ સુવિધા ડોક્ટર સાથે તેમજ મોબાઈલ ચાર્જિંગ માટેની ખાસ વ્યવસ્થા જયમાડી સેવા કેમ્પ દ્વારા કરવામાં આવેલ છે. કેમ્પમાં દિવસ દરમિયાન 1 લાખ કરતાં વધુ પદયાત્રીઓ જમવાનો લાભ લેતા હોય છે, જ્યારે 1000 કરતાં વધુ સ્વયંસેવકો ગરમ પાણી સાથે નાહવા તેમજ આરામનો લાભ લેતા હોય છે. છેલ્લા 29 વર્ષથી આ જયમાડી સેવા કેમ્પ અવિરતપણે ચાલુ છે. આ કેમ્પ 28 વર્ષ પૂર્ણ કરી 29 વર્ષમાં પ્રવેશ કરેલ છે.
આ કેમ્પ અમે 29 વર્ષથી નાખીએ છીએ, પણ અમારે અહીંયા અમદાવાદ પાસે નાખતા અહીંયા ઓવરબ્રિજ આવી જવાના હિસાબે અહીંયા થોડુંક જગ્યાનું ઓલું નથી થતું, એટલે અમે આ વકતાપુર ઉપર પહેલી વાર અને વિશાળ જગ્યાની અંદર અમે આ કર્યું છે. આની અંદર લગભગ 1.5 લાખ માણસ જમવાની, ચા પાણી, નાસ્તો, સુવાની સગવડ છે, મેડિકલની સુવિધા છે. પગ ચાલતા ચાલતા પદયાત્રીઓના પગ દાબવાની પણ સેવા, પગ દુખવા આવે તેને પગ દાબવાની પણ સેવા કરીએ છીએ. સુવાની પણ સગવડ છે, રેસિડન્સ સાથે સગવડ, નાહવા ગરમ પાણીનું, નાહવા માટે ગરમ પાણી પણ આપીએ છીએ. સંડાસ બાથરૂમ ટોટલી સગવડ અહીંયા અમે પૂરું 29 વર્ષથી આ કરીએ છીએ. અહીંયા વકતાપુર અમે પહેલી વાર આવ્યા છીએ હમણાં.
કેટલું માણસ જમતું હોય છે ખાસ કરીને?
લગભગ 1.5 લાખની આસપાસ તો ખરું જ એમ.
કેટલા દિવસ કેમ્પ ચાલુ રાખે?
કેમ્પ ચાલુ થશે 8-9 દિવસ જેવું.
શું નામ, શુભ નામ આપનું?
ગિરીશભાઈ સોલંકી.